હલો મિત્રો, જય મા મોગલ બધાને. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. અને મેં આજે આવ્યા છીએ ફટાકડા લેવા. તમે જોઈ શકો છો, ગૌ સેવક ફટાકડા ભંડાર છે. અહીંયા તમે કામધેનુ ગૌશાળા, જૂના બંદર રોડ, મેલડીમાના મંદિરવાળા ખાસામાં છે. આપણે અંદર જઈએ, હમણાં જોઈએ કેટલો મોટો મોલ છે. તમે જોઈ શકો છો, બધા ફટાકડા લઈ જાય છે અહીંથી. નાના મોટા છૂટક વેપારી બધા પણ અહીંથી લેતા હોય છે. આ ગૌશાળા છે અહીંયા. તમે જોઈ શકો છો, પહેલાં પ્રથમ આવી એટલે આપણે કેરેટ લેવું પડશે ફટાકડા લેવા માટે. તમે જોઈ શકો છો, બધા અહીંયા મોટા ભાઈ ફટાકડાની ખરીદી કરી રહ્યા છે. તમે જોઈ શકો અહીંયા બધા ભાવ અલગ લખેલા હોય. મીણબત્તીના સો રૂપિયા, અલા વીસ રૂપિયા, સોરી, આ મીણબત્તીના વીસ રૂપિયા. આ મોટી અગરબત્તી છે, આના પણ વીસ રૂપિયા. તમને આખો મોલ દેખાડી દઉં, તમે જોઈ વિડીયોમાં બન્યા રહેજો. નાના બાળકો માટેના ફટાકડા છે. હા છે એકસો ને ઓગણસિત્તેર રૂપિયા. આ મોટા રોકેટ છે, આ બધા રોકેટ જ છે, તમે જોઈ શકો છો. બસો રૂપિયા. આ નવો ઓલો નવા ફટાકડા આવ્યા મોરવાળા, તમે જોઈ શકો છો, પાંચસો રૂપિયાના.
એટલે અહીંયા લખ્યું હશે જો, રોકેટ છે, આ બાજુ દાડમ છે, આ દાડમ છે, જો અહીંયા આ લખ્યું દાડમ. આ બાજુ.
દાડમ ફૂલઝર
આ લઈ લઉં.
એકસો પાંચ રૂપિયાના, એકસો ત્રીસ રૂપિયા.
હા, લેવાની છે.
આ બધી તમે જોઈ શકો છો, ફૂલઝર જ છે.
લેવાની. કરવા.
આ મિત્રો એકસો એંશી રૂપિયાની. બધી અલગ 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 કલર જગતા હોય છે.
આમાં રેડ કલર ને ગ્રીન કલર બે બે કલર આવે. પેકેટ તોડશો નહીં, પેકેટ કોઈ તોડવાનું નહીં, ખાલી એમને જોઈ લેવાનું. આ આ બધું ફૂલઝર જ છે.
વાયર.
આ બધા નાના બાળકો માટેના ફટાકડા છે, આ નાના વાયર.
નાનું કે મોટું?
પછી આ બાજુ છે
અહીં જો ઓલા ફોટા છે, જોઈ જો.
વાયર, આ બધા આ વાયર જ છે, વાયર જ છે. તમે જોઈ શકો છો
પેકેટ લેવું.
ભમ સકરડી, આ બધી સકરડી જ છે, તમે જોઈ શકો છો. મિત્રો, બહુ મોટો મોલ છે, એકવાર તમે જરૂર મુલાકાત લઈજો, કારણ કે ગૌશાળા માટેનું છે આખે આખું. તમે એકવાર અહીં જરૂર આવજો મુલાકાત લેવા. આ બધી સકરડી જ છે, તમે જોઈ શકો, એકસો સિત્તેર રૂપિયાની આવે. જોઈ શકો છો. તમે જોઈ શકો એક દાડમ પણ કેટલા અલગ અલગ વેરાયટીમાં દાડમ જોવા મળે છે. તમે જોઈ શકો છો નાના બાળકો માટેના છે નાગદાદા. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે વીસ રૂપિયાનું પેકેટ, બાવીસ રૂપિયાનું પેકેટ છે. ગીટી બોમ્બ છે આમાં, પેન્સિલ, ચીટપૂટ પેકેટ, હમ ફેન્સી વેરાયટી. આ બધી નવી વેરાયટી આવી હોય ને એ બધી વેરાયટી છે. આ બધા દાડમ મિત્રો, આ આખું સર્કલ દેખાય ને તમે જોઈ શકો છો, સર્કલ આખું દાડમનું જ છે, કોઠી દાડમ કહેવાય. મિત્રો તમે જોઈ શકો છો આ બધા છે સુતળી બોમ્બ છે.
જોઈ શકો છો, સુતળી બમ છે આ બધા. હવે મોટી વેરાયટી શરૂ થાય છે અહીંથી. મોટા બમ આવતા હોય, તમે જોઈ શકો છો.
હા, દેખાડે ને આવું. એટલે
રજામાં હોય પર મારો મિત્રો, તમે જોઈ શકો છો, હવે ડબલ ધડાકા બધા મોટા મોટા બમ આવે છે. તમે જોઈ શકો છો, આ મોટા ફટાકડા બધા લેવાવાળા હોય તો બધા અત્યારે ખરીદી જો, બધા કેરેટ ભર્યા હોય આખા આખા. તો મિત્રો, આવો તમને દેખાડો અહીંયા કેવી રીતના બધા ખરીદી કરીને જતા હોય છે. જોઈ શકો છો, અહીંથી બધા ખરીદી કરતા હોય, કોઈ દુકાનદાર હોય કે ઘર હાટું લઈ જતા હોય. આ બધા ખરીદી કરેલા છે. તમે જોઈ શકો છો, આટલા બધા કેટલા વેરાયટીમાં લઈ જાય છે. મિત્રો, જોઈ શકો છો તમે, અલગ અલગ અહીં વિશાળ મોટામાં મોટું લગભગ આ ભાવનગરમાં છે ફટાકડા ભંડાર. તો મિત્રો, એટલું વિડીયોમાં આજમાં ઘણું બધું થઈ ગયું છે. તમે અમારો વિડીયો તમને અમારો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં. Bye bye.